જય શ્રી કૃષ્ણ મિત્રો. શનિદેવને દીર્ઘ લાંબુ આયુષ્ય આપનાર, કર્મફળદાતા અને ન્યાયાધીશ માનવામાં આવે છે. એવું મનાય છે કે શનિ મહારાજ આપણા જીવનના બધા જ પાસાઓનું નિયંત્રણ કરે છે, જેમ કે સુખ અને દુઃખ, સફળતા અને નિષ્ફળતા, આપણું સ્વાસ્થ્ય, વ્યવસાય, રોજગાર વગેરે. જ્યોતિષશાસ્ત્રમાં શનિ મહારાજનું સ્થાન ખૂબ મહત્વનું છે. શનિ મહારાજની સાડેસાતી ઘણા લોકો માટે એક ડર અને ગેરસમજનો વિષય છે. તો ચાલો આજે આપણે એ ગેરસમજ દૂર કરીએ. જ્યોતિષશાસ્ત્રમાં શનિ મહારાજની સાડાસાતી એ લગભગ 7.5 વર્ષનો સમયગાળો છે, જે દરમિયાન શનિ મહારાજ જીવનમાં પડકારો, બદલાવો અને કરેલા કર્મોનું ફળ આપે છે. તો આ શનિ મહારાજની સાડાસાતીને આપણે લગભગ અઢી અઢી વર્ષના ત્રણ તબક્કામાં સમજી શકીએ. શનિ મહારાજ એક રાશિમાં લગભગ 2.5 વર્ષ રહે છે. તો પહેલો તબક્કો, જેને ઉદય ચરણ કહેવામાં આવે છે, આ સમયગાળામાં શનિ મહારાજ ચંદ્ર રાશિથી 12મા ભાવમાં ગોચર કરે છે. આ દરમિયાન વ્યક્તિને આર્થિક નુકસાન, ખર્ચમાં વધારો, શત્રુઓથી તકલીફ વગેરે થઈ શકે. સખત મહેનત કરવા છતાં ધારેલું ફળ ન મળે એવું બની શકે. પણ આ તબક્કો વ્યક્તિને શિસ્તબદ્ધ થવાનું શીખવે છે. બીજો તબક્કો, જેને શિખર ચરણ કહેવામાં આવે છે, આ સમયગાળો સૌથી મહત્વનો છે. આ સમયગાળો થોડો મુશ્કેલ હોય છે, જેમાં શનિ મહારાજ તમારી પોતાની રાશિ પરથી પસાર થાય છે. આ દરમિયાન વ્યક્તિનું બીમાર પડવું, માનસિક અશાંતિ, સંબંધોમાં તણાવ, વ્યવસાયમાં મુશ્કેલી આવવી વગેરે થઈ શકે છે. અહીં ન્યાયના દેવતા શનિ મહારાજ વ્યક્તિની ધીરજ અને આત્મવિશ્વાસની કસોટી કરે છે. ત્રીજો તબક્કો, જેને અંતિમ ચરણ પણ કહેવાય છે, આ સમયગાળામાં શનિ મહારાજ આપણી રાશિથી બીજા ભાવમાં ગોચર કરે છે. આ ચરણમાં વ્યક્તિને ધીરે ધીરે રાહતનો અનુભવ થાય છે, નાણાકીય સ્થિતિ સુધરે છે, નવી તકો મળી શકે છે. આ પરિણામ મેળવવાનો સમય છે, શીખેલા પાઠનો અમલ કરવાનો અને ધીરે ધીરે મુશ્કેલીઓમાંથી બહાર આવવાનો સમય છે. તો મિત્રો, શનિદેવ કોઈને દુઃખ આપવા માટે આવતા જ નથી. શનિદેવ તો સમયના દેવ છે, કર્મફળદાતા છે. જેમ ખેડૂત ખેતરમાં બીજ વાવે છે અને થોડા સમય પછી પાક ઉગે છે, એ જ રીતે શનિદેવ ફક્ત આપણા કરેલા કર્મોનું જ ફળ આપે છે. તો ભક્ત મિત્રો, શું શનિદેવથી ડરવાની જરૂર છે? એવો વિચાર ઘણા લોકોને આવે છે.
લોકો શનિદેવથી ગભરાય છે કારણ કે તેઓને શિસ્ત અને સત્ય ગમે છે. શનિદેવ આપણને કષ્ટ આપવા નથી માગતા, તેઓ તો ફક્ત આપણી ભૂલો સુધારવા માગે છે. જેમ સોનું અગ્નિમાં તપીને શુદ્ધ થાય છે, તેમજ સાડાસાતીમાં માણસ ઘડાઈને તેજસ્વી બને છે. એનો અહંકાર, ખોટો અભિમાન ઓગળી જાય છે અને એ શુદ્ધ અને નિર્મળ બને છે. એક વાત કહું મિત્રો, ઘણા મહાન લોકોએ સાડાસાતી દરમિયાન જ સફળતાના શિખરો સર કર્યા છે. દાખલા તરીકે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને શ્રી અમિતાભબચ્ચન. જો તમે સખત મહેનત કરવા માટે તૈયાર હો અને જો તમારા કર્મો શુદ્ધ હોય ને, તો સાચું માનજો, શનિદેવ તમને રંકમાંથી રાજા બનાવી દેશે. તો મિત્રો, આપણને સ્વાભાવિક રીતે પ્રશ્ન પડે કે આ સાડાસાતીનું કોઈ નિવારણ ખરું કે કોઈ ઉપાય ખરા કે? તો મિત્રો, સાડાસાતીના નકારાત્મક પ્રભાવને ઓછો કરવા માટે, શાંત કરવા માટે ઋષિઓએ બતાવેલા શાસ્ત્રોક્ત અને સરળ ઉપાયો અહીં બતાવું છું. પહેલો ઉપાય, હનુમાન ચાલીસાનો રોજ પાઠ કરવો, કારણ કે શનિદેવે હનુમાનજીને વચન આપ્યું છે કે જે ભક્તો હનુમાન ચાલીસાનો પાઠ કરશે, હનુમાનજીની પૂજા કરશે, તેમને તેઓ ક્યારેય હેરાન નહીં કરે. તેથી જ રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો આ એક શ્રેષ્ઠ ઉપાય મનાય છે. બીજો ઉપાય, કર્મશુદ્ધિ. જુઠ્ઠું ન બોલવું, કોઈનું ખરાબ ઈચ્છવું નહીં અને કરવું નહીં, અને મહેનત કરવામાં ક્યારેય પાછળ ન પડવું. ત્રીજો ઉપાય, દાન. શનિવારે કાળા તલ, કાળા અડદ, લોખંડની વસ્તુ, સરસોનું તેલ અને કાળા કપડાનું દાન જરૂરિયાતમંદોને કરવું. મૂગા પ્રાણીઓને જેમ કે કૂતરાઓને, ગાયોને, કીડીઓને ભોજન આપવું, નિત્ય કીડિયારું ભરવું. ચોથો ઉપાય, મંત્ર જાપ. શનિ મહારાજના બીજ મંત્રનો જાપ કર્યા જ કરવો. મંત્ર છે ઓમ શનિશ્ચરાય નમઃ. આ મંત્રના જાપથી શનિ ગ્રહના દોષો શાંત થાય છે. અને શનિ મહારાજના મંત્રનો, ગ્રહ મંત્રનો પણ જાપ કરવો. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. પાંચમો ઉપાય, સેવા. વૃદ્ધોની, અસહાય લોકોની સેવા કરવી, મજૂરોનું સન્માન કરવું, એમનું ક્યારેય અપમાન ન કરવું, કારણ કે શનિદેવ મહેનતુ લોકોના પ્રતિનિધિ છે. છઠ્ઠો ઉપાય, દીપ પ્રજ્વલન. શનિવારે સાંજે શનિદેવની સામે અથવા પીપળાના ઝાડની નીચે સરસોના તેલનો દીવો કરવો અને દીવામાં કાળા અડદની દાળ મૂકવી ખૂબ શુભ માનવામાં આવે છે.
પીપળાના ઝાડને જળ અને કાચું દૂધ અર્પણ કરવું. ત્યારબાદ ઝાડની 7 કે 11 પરિક્રમા કરવી. આમ કરવાથી અટકેલા કાર્યો ચાલુ થવામાં, પૂર્ણ થવામાં મદદ મળે છે. તો મિત્રો, શનિની સાડેસાતી હંમેશા અશુભ નથી હોતી. સાડેસાતી તો વ્યક્તિના કર્મો પર આધાર રાખે છે. જે વ્યક્તિ ઈમાનદાર છે, સતત મહેનત કરે છે અને સાચા માર્ગે ચાલે છે ને, એને માટે તો આ સમયગાળો ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આ સમયમાં એને રિદ્ધિ, સિદ્ધિ, માન, સન્માન, વ્યવસાયમાં સફળતા, ધન લાભ, આધ્યાત્મિક જાગૃતિ મળી શકે છે. તો મિત્રો, સાડા સાતી તો દરેકના જ જીવનમાં કોઈને કોઈ સમયે આવે જ છે. તો સાડા સાતીથી ડરશો નહીં. આ સમય તો વ્યક્તિને સુધરવાની તકો આપે છે, શીખવાની તકો આપે છે. તો હે શનિદેવ, આ વિડીયો સાંભળનાર દરેક ભક્ત પર કૃપા કરજો, દયા દૃષ્ટિ રાખજો અને જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ હોય તો હે ન્યાયના દેવતા, અમારી ભૂલો મોટા મનથી માફ કરજો. મિત્રો, જો આ વિડીયોમાંથી કંઈક પણ જાણવા મળ્યું હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. જય શનિદેવ.